નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી પાઠ ચૌદ સાકરનો શોધનારો વિષય અભ્યાસ કરીશું. જેમાં પ્રથમ ભાગમાં આપણે જોયું હતું કે અંજનના પિતા છે એ અંજનના પરાક્રમોને લઈને તેના ઉપર ગુસ્સો કરે છે, તેને વારંવાર ખીજાય છે. તો હવે અંજનના પિતા જે ગુસ્સો કરે છે એની અંજન ઉપર શું અસર થાય છે તે આપણે ભાગ બેમાં જોઈશું. તો ચાલો ભાગ બેને સમજીએ. માંદલો અંજન. તો અહીં વિદ્યાર્થી મિત્રો અંક બેમાં શું બતાવેલું છે કે માંદલો અંજન પથારીમાં પડ્યો છે. એનો પ્રફુલ્લ ચહેરો પીળો પડી ગયો છે. આંખનું તેજ જરા હણાયું લાગે છે, એટલે કે ઓછું થઈ ગયું લાગે છે. એની પડખે ઈસ ઉપર કિન્નરી બેઠી છે, એટલે કે ખાટલાની જે ચોકડી હોય એના ઉપર કિન્નરી એની બાજુમાં બેઠી છે. અંજનના કપાળ પર, માથા પર, હૃદય પર એ પોતાનો સુવર્ણો હાથ ફેરવતી તાકી તાકીને અંજન સામું જોતી હોય છે. એટલામાં જ અંજન પાસું બદલે છે, એટલે કે જે બીમાર ભાઈ છે એની બાજુમાં કિન્નરી બેઠી છે અને એના કપાળ પર, માથા ઉપર, હૃદય પર પોતાનો જે કોમળ હાથ છે એ ફેરવે છે અને અંજન સામું જોતી હોય છે. એટલામાં જ અંજન છે એ પડખું બદલે છે. કિન્નરી પંપાળતી, એટલે કે એને હાથ ફેરવે છે. અંજુ, ભાઈ કાંઈ જોઈએ છે? એટલે એને પૂછે છે કે તારે કાંઈ જોઈએ છે? અંજન, ના કિન્નર, મારે કાંઈ નથી જોઈતું. તારે રમવા જવું હોય તો જા, એટલે કે તું મારી પાસે અહીં બેસી ન રહે, મારે કાંઈ જોઈતું નથી, તું તારે રમવું હોય તો જા. કિન્નરી, ના અંજુ, હું તો અહીં બેસી રહેવાની, એટલે ના પાડે છે કે હું ક્યાંય જવાની નથી. અંજન, શું કામ? હું માંદો પડ્યો એમાં તારે શું કામ ન રમવું? એટલે એને કહે છે કે હું માંદો પડ્યો એમાં તારે શા માટે રમવા ન જવું જોઈએ, તું જા રમ. એને કહે છે જા બહેન. કિન્નરી, ના ભાઈ, હું ક્યાં મોએ રમું નીચું જોઈને, મારે વાકે તો તું માંદો પડ્યો, મારે જ તને સાજો કરવો જોઈએ. એટલે કે મારા વાકે તો તું માંદો પડ્યો છે, હવે મારે જ તને સાજો કરવો પડશે. અંજન, તારે વાકે? ના ના, હું તડકામાં ખૂબ કૂદ્યા કરતો હતો, પછી તાવ ચડે એમાં શી નવાઈ? એટલે કે હું માંદો પડ્યો એમાં તારો કાંઈ જ વાંક નથી, હું જ આખો દિવસ તડકામાં ઠેકડા માર્યા કરતો અને પછી તો મને તાવ જ આવે ને, એમાં કંઈ નવાઈ છે ખરી? કિન્નરી, ના ના અંજુ, આજે સવારે મા બાપુને કહેતી હતી કે તેમણે જ તને માંદો પાડ્યો છે. પહેલે દિવસે તને બાપુ એટલું બધું ધખ્યા ન હોત તો તારી તબિયતને કશું ન થાત. એટલે કે જો પિતાજી છે એ તને ખીજાયા ન હોત, તારા ઉપર ગુસ્સો ન થયા હોત તો તું સાજો જ રહેત, તારી તબિયતને કશું ન થાત. અંજન કિન્નરીને જોઈ રહે છે. પછી મા મને વઢતી હતી કે મેં તને પજવ્યો ન હોત તો બાપુને કાંઈ ખબર પડત નહીં. એટલે કે પહેલાં એના માતા છે એ પિતાનો પણ વાંક કાઢતા હતા અને પછી કિન્નરી એમ કહે છે કે મને પણ મા ખીજાણી અને કહ્યું કે જો મેં તને હેરાન ન કર્યો હોત તો બાપુને કાંઈ ખબર જ ન પડત અને એ તને ખીજાત નહીં. એટલે મૂળ વાંક મારો છે, એટલે કે મારો જ વાંક છે, મારા જ કારણે બાપુ તને ખીજાયા. કિન્નરી અંજનની છાતી પર પોતાનું માથું ઢાળી દે છે. હેતાળ હાથે અંજન કિન્નરીનું માથું ઊંચું કરે છે, પછી તેના વાળ પર હાથ ફેરવે છે. અંજન કહે, કિન્નરી એમ ઢીલી ન થા, વાંક તારોય નથી અને મારોય નહીં હોય. માં ઘડી ઘડી નસીબનો વાંક કાઢ્યા કરે છે ને, મારું એ નસીબ વાંકું હશે. એટલે કે તું ચિંતા ન કર, આમ ઢીલી ન પડ. વાંક તારો પણ નથી અને માં વાંક મારો પણ નથી. વાંક છે એ મારા નસીબનો છે. માં ઘડી ઘડી નસીબનો વાંક કાઢતી હોય ને તો મારું નસીબ પણ વાંકું જ છે, જેના કારણે હું માંદો પડ્યો. અંજન હસવાનો પ્રયત્ન કરે છે, હસી પણ શકે છે, પરંતુ તેના હાસ્યમાં રંગ નથી, ઉમંગ નથી, ચેતના નથી. એટલે કે તે હસવાનો પ્રયત્ન કરે છે પણ તે હસી હસે છે પણ ખરો, પણ એના હાસ્યમાં જે પહેલાં જેવી રોનક હતી એ જોવા મળતી નથી. કિન્નરી, ભલે ભાઈ, એ જે હોય તે, આપણે બીજી વાતો કરીએ. તારે દવા પીવાનો વખત થયો છે, પીસ અંજુ. એટલે કે કિન્નરી છે એને કહે છે કે જે હોય તે, આપણે બીજી વાત કરીએ. અને વચ્ચે જ એને યાદ આવે છે કે તારે દવા પીવાનો સમય થયો છે, તું પીસ. અંજન, જવા દે, મને બહુ કડવી લાગે છે. એટલે કે મારે નથી પીવી, મને એ બહુ કડવી લાગે છે. એ પીઉં છું એટલે આંખે અંધારા આવે છે, જવા દે. એટલે કે દવા પીવાથી મને ચક્કર આવે છે, મારે નથી પીવી. કિન્નરી, પણ ભાઈ દવા પીધા વિના તે કાંઈ ચાલે? એટલે કિન્નરી છે એને સમજાવે છે કે દવા પીધા વગર કાંઈ થોડું ચાલે. અંજન ઉત્તર નથી આપતો. કિન્નરી વિચારમાં પરોવાય છે. એટલે કે અંજન છે એ કાંઈ પણ જવાબ નથી આપતો અને કિન્નરી છે એ વિચારમાં ચડી જાય છે. એવામાં નિખિલ રાય અને સુરેન્દ્રનાથ પ્રવેશ કરે છે. નિખિલ રાય, ડાક્ટર સાહેબ, અઠવાડિયામાં તો છોકરો લાશ થઈ ગયો છે. એટલે કે નિખિલ રાય જે અંજનના પિતા છે એ કહે છે કે અઠવાડિયામાં તો છોકરો છે એ લાશ જેવો થઈ ગયો છે, હવે તો બરાબર થઈ જાય એવું કાંઈક કરો. એટલે કે હવે સાજો થઈ જાય એવી કાંઈક દવા આપો. રોજ કેટલો તાવ રહે છે?
ક્યારે ચડે ઉતરે છે વગેરે ચિઠ્ઠીમાં લખી મોકલતો. પણ આજે તો ઘરમાંથી હઠ લીધી કે તમને તેડાવવા. મને થયું કે વાત વિચારવા જેવી છે. એટલે કે પહેલાં તો તાવ છે એને અમે ચિઠ્ઠીમાં લખી અને તમને મોકલતા, પણ આજે તો એને હઠ લીધી કે તમને જ બોલાવવા, અને મને પણ થયું કે જો એટલો બધો તાવ રહે છે તો હવે તો ડૉક્ટરને બોલાવવા જ જોઈએ. સુરેન્દ્રનાથ, સારું કર્યું. આવી આળસમાં કોઈ વખત માણસ બાળક ગુમાવી બેસે છે. એટલે કે જે ડૉક્ટર છે એ કહે છે કે સારું કર્યું મને બોલાવી લીધો, ક્યારેક આળસમાં અને આળસમાં માણસ છે એ પોતાનું બાળક ગુમાવી બેસે છે. ઠીક છે કે આને એવું કશું લાગતું નથી, બાકી મામલો બગડી બેસે પછી તો અમારે સુધારવો એ કેમ? એટલે એમ પણ સાથે સાથે કહે છે કે સારું છે, અંજનને એટલું બધું કાંઈ લાગતું નથી, પણ જો એક વખત તબિયત વધારે બગડી જાય તો પછી અમે પણ સુધારી શકતા નથી. નિખિલરાય મનમાં ચીડાય છે, પણ શું કરે? સાહેબ, છોકરો દવા બરાબર પીએ છે ને? એટલે ડૉક્ટર છે એ કહે છે કે તમારો છોકરો દવા તો વ્યવસ્થિત પીવે છે ને? નિખિલરાય શીશી સામે જુએ છે. કિન્નરી તે જ પળે દવા કાઢી અંજનને આપે છે. એટલે કે જેવા એના બાપુ છે એ દવાની શીશી સામે જુએ છે ત્યાં તરત જ કિન્નરી છે એ દવા કાઢી અને અંજનને આપે છે. અંજન એ ગટગટાવી જાય છે. એટલે કે એના પિતા ફરી પાછા ગુસ્સો ન કરે એ માટે અંજન છે એ કડવી દવાને પી જાય છે, ગટગટાવી જાય છે. મોં ન બગડે તેને માટે ઘણો પ્રયત્ન કરે છે. એટલે કે એનું મોઢું બગડે નહીં, એના પિતાને એમ ન લાગે કે આ દવા પીવામાં આળસ કરે છે, એના માટે મોઢું પણ ન બગડે એવો પ્રયત્ન કરે છે, તોય લગીર એમ થઈ જાય છે, છતાં પણ જરા મોઢું બગડી જાય છે. હાથ પહોળા કરી લ્યો, દવા પીવી નહીં ને તબિયત સુધરવી એ તે કદી બનતું હશે? હરિ ભજ્યા વિના વૈકુંઠ મળતું હશે? હ હ હ. એટલે કે એના પપ્પા છે એ ફરી પાછા થોડાક ચીડાઈ અને બોલે છે કે દવા ન પીવી તો પછી કઈ રીતે સાજું થવાય, કઈ રીતે તબિયત સુધરે? એવું તો કોઈ દી બને કે હરીને ભજો નહીં અને વૈકુંઠ મળી જાય? નિખિલરાય, ડાક્ટર સાહેબ, હવેથી હું ધ્યાન રાખીશ. અંજુ, સાંભળ્યું ને, દવા વખતસર પીવાની છે. અને કિન્નરી, સાંભળ્યું કે દવા નિયમસર પાવાની છે. એટલે કે એના પપ્પા કહે છે કે અંજુ, તારે સમયસર દવા પીવાની છે, અને કિન્નરીને પણ કહે છે કે તારે સમયસર એને દવા પીવડાવવાની છે. કિન્નરી, હો બાપુ. સુરેન્દ્રનાથ, તો ચાલો હું લખી આપું. એટલે કે એને દવા છે એ લખી દે છે.
નિખિલરાય અને સુરેન્દ્રનાથ પાછા ફરે છે. કિન્નરી: અંજુ, ડાક્ટર સાહેબે તો તારી નાડી ન તપાસી, એટલે કે તારી નસ પણ ન તપાસી. અંજન: સારું થયું, હવે હું દવા ઢોળી નાખવાનો છું. કિન્નરી: અરે, એવું તો થાય. એટલામાં અંદરથી અવાજ આવે છે. અવાજ: કિન્નર, અહીં આવતો. કિન્નરી: આ આવી માં. એટલે કે કિન્નરીને એની માં છે એ બોલાવે છે, એટલે કિન્નરી કહે છે કે આવું છું. અંજન: જા, માં શું કહે છે? તું અહીં બેસી રહે છે અને એને તો કાંઈ મદદ કરતી જ નથી. એટલે કે તું આખો દિવસ મારી પાસે બેસી રહે છે અને માને કાંઈ મદદ કરતી નથી. જા, એની પાસે જઈ અને પૂછ કે એને શું કામ છે. કિન્નરી જલ્દી જાય છે. અંજન ધીમેથી પથારીમાં બેઠો થાય છે કંકાસથી. હું હસતો નથી એટલા માં રડ્યા કરે છે. એટલે કે પોતે વિચારે છે કે હું હસતો નથી, ખુશ રહી નથી શકતો, એટલે મારી મા છે એ રડ્યા કરે છે. હું બોલતો નથી એટલે બહેન ગમગીન છે, એટલે કે ઉદાસ છે. પણ હું શું કરું? મારો આનંદ મરી ગયો છે, જાણે જીવન જ જતું રહ્યું છે. એટલે કે મને આવું જીવન ગમતું નથી, મને માત્ર ભણવાનું જ નથી ગમતું, ભણવાની સાથે સાથે મજા મસ્તી પણ ગમે છે, આનંદ કરવો પણ ગમે છે, પણ મારો આનંદ જાણે મરી ગયો હોય એવું મને લાગે છે. હાંફતી હસતી કિન્નરી આવે છે. કિન્નરી: ભાઈ ભાઈ, ભાસ્કર કાકા આવ્યા. અંજન હોંશથી: હે, ચાલ, ક્યાં બેઠા છે? કિન્નરી: હમણાં અહીં આવશે, માં તેમને તારી જ વાત કરતી હતી. એટલે કે એની બહેન કિન્નરી છે એ કહે છે કે હમણાં તારી પાસે આવશે, માં તારી વાત એમને કરે છે. અંજનના હોઠ પર હાસ્ય ફરકે છે. એટલે કે અંજન છે એ થોડો ખુશ થઈ જાય છે, એના ચહેરા ઉપર સ્મિત આવી જાય છે. અને એમની પેટીમાં તો સાસા રમકડા લાવ્યા છે, જાણે રાતને દિવસ રમ્યા જ કરીએ. એટલે કે એમ પણ કહે છે કે એની સાથે રમકડા લાવ્યા છે ને, એના રમકડા એટલા બધા સુંદર હોય છે કે જાણે આપણે એવું થાય કે આખો દિવસ અને રાત એ રમકડાથી રમ્યા જ કરીએ. આ સાંભળતા અંજનનો ચહેરો ઉતરી જાય છે. કિન્નરીને તેનું કારણ નથી સમજાતું. પાછળથી નિખિલરાય અને ભાસ્કરરાય આવે છે, પણ ભાઈ બહેનને તેની ખબર ન પડે એમ એઓ છાનામાના ઊભા રહે છે. એટલે કે રમકડાનું નામ સાંભળતા જ અંજનનો ચહેરો છે એ ફરી પાછો ઉતરી જાય છે, કારણ કે એના બાપુ છે એને રમકડાથી તો રમવા જ નથી દેતા. પણ કિન્નરી છે એ પોતાના ભાઈના ચહેરા ઉતરવાનું કારણ છે એ સમજી શકતી નથી. પાછળથી નિખિલરાય અને ભાસ્કરરાય આવે છે અને બંનેને ખબર ન પડે એ રીતના પાછળથી છાનામાના ઊભા રહે છે. અંજન: ભાસ્કર કાકા ભલે આવ્યા, ભલે રમકડા લાવ્યા, પણ એમને ક્યાં ખબર છે કે બાપુએ એની બધી એની બધી મનાઈ કરી છે, એટલે કે બંધી કરી છે. એ ભલે રમકડા લાવ્યા હોય, પણ બાપુ તો આપણે કાંઈ રમવા નથી દેવાના, એની તો આપણે બાપુએ બંધી કરી છે. કિન્નરી હસતી જતી, તું જોજે તો ખરો, એવો બાપુને કહી દેવાના છે કે આપણને કદી વઢે નહીં, મારે નહીં, પણ બસ રમવા જ દે. હું અહીં આવી ત્યારે એવો માને એમ જ કહેતા હતા. એટલે કે ભાસ્કર કાકા છે એની પાસે આપણા બાપુનું કંઈ નહીં ચાલે, એ બાપુને કહી જ દેવાના છે કે તું અંજન અને કિન્નરીને ક્યારેય ખીજાતો નહીં, મારતો નહીં, બસ એને રમવા જ દેજે. એવું માં છે એ પણ અંજન એવું માં છે એ પણ ભાસ્કર કાકાને કહેતી હતી. અંજન આતુર આંખોએ, તું સાચે કહે છે? કિન્નરી, અરે તો તો બીજું જોઈતું તું શું? ઉલ્લાસભર્યો અંજન કિન્નરીને બાજી પડે છે. એટલે કે જો આપણને બાપુ રમવા જ દે, ખીજાય નહીં, તો પછી બીજું શું જોઈએ? અને એ થોડોક ખુશ થઈ જાય છે અને કિન્નરીને ભેટી પડે છે. તેઓની નજરે નજરે પડે એ પહેલાં ભાસ્કર રાય નિખિલ રાયને લઈ ચાલ્યા જાય છે. એટલે કે બંનેની વાત સાંભળે છે અને બંને ભાઈ બહેન પિતાને અને કાકાને ન જુએ એ પહેલાં ત્યાંથી જતા રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોયું ને કે અંજન છે એ કેટલો બીમાર પડી જાય છે. એને રમકડા રમવાની ખૂબ ઈચ્છા થાય છે, પણ એના પિતા છે એને રમવા દેતા નથી, બધી મનાઈ કરે છે અને આખરે તે બીમાર પડે છે. તો આ અંકમાં આપણે એટલું જોયું કે બીમાર અંજન છે એ પડ્યો છે, એની રમવાની ઈચ્છા થાય છે છતાં પણ એ રમી શકતો નથી અને એના કાકા આવે છે. તો હવે આગળ શું થશે? અંજન છે એ સાજો થશે? એના પિતા છે બંને ભાઈ બહેનને રમવા દેશે? એ આપણે આગળના ત્રીજા અંકમાં જોઈશું. આભાર.